Pabiben Rabari.
White જ નથી દેખાતું. હા.
ઈ કોઈ વાઈટ ના રાખતી, વાઈટ આ કરો ભાગે.
જય Jay Shree Ram. દાયરાને રામ રામ ને સીતારામ. કેમ દાયરો બધી મજામાં ને? અમે પણ મજામાં જ છે. ને આજે 22 જાન્યુઆરી 2024. મારે કંઈ કહેવાની જ જરૂર નથી, કારણ કે બધાયને ખબર નહીં છે. તો એટલું કે આપણા ભારત વર્ષ માટે આ બીજી દિવાળી અને આજથી રામ રાજ આવ્યું, બરોબર ને? મારી વાત સાચી છે કે ખોટી જરાક કોમેન્ટ કરજો. અને બસ જોવો, સવારમાં તો છે ને ફટાકિયા ફોડતા તાર મણી ટાઈટ નહોતી લાગતી, પણ હેવ ટાઈટ લાગવા માંડી. ને આજે 22 જાન્યુઆરી છે, તો અમે અમારા ઘેર જેવું તેવું સેલિબ્રેશન કર્યું, બરોબર? તો હાલો જે જોઈએ. જો પેલા તો રીતિ છે ને રંગોળી બનાવી, પછી જોવો દીવા કર્યા.
અને એક બીજું કે જો આ રામ ભગવાનનો જે ફોટો છે ને 3D એ રાખે અને આ દીવો રાખી દીધો. અને આજ પાછું હું જુનાગઢ જવાનું છે મારે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો કાર્યક્રમ છે સ્વાવલંબી ભારત. તો એમાં ઘણા બધા આવવાના છે મહેમાનો. કચ્છથી Pabiben Rabari, પછી દિલ્હીથી કશ્મીરી લાલ, મોહનલાલ, પછી ભક્ત કવિ નરસિંહ મહેતાના કુલપતિ ડૉક્ટર ચેતન ત્રિવેદી સાહેબ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ચોવટિયા સાહેબ. એટલે એવું છે. અને તમે જુઓ, હું એવું સાચી વાત કરતા કે અમે છે ને એ જુનાગઢ એ કાર્યક્રમ હતો ને 20 તારીખે હતો, પણ આજ છે તારીખ 22, એટલે તાર છે ને વિડીયો ઉતારવાનો કોઈ મેળ નહોતો, એટલે થોડોક આણા ભેગો ઇન્ટ્રો જોડે દા. આજે 22 તારીખ છે એટલે ખોટું બોલાય જ નહીં, બરોબર ને? એમાં વ્લોગર જે બનાવતા છે ને એને તો ખબર જ છે કે થોડા ઘણા છે ને કટકાને આગળ પાછળ એમાં હાલતું જ હોય, એટલે એવું છે. ને પાછું આજ પણ જુનાગઢ જાઉં. 20 તારીખે છે ને સવારમાં ગયા હતા, સાંજે ભાગે આવ્યા હતા ને આજ 22 છે તે આજે જાઉં, પછી કાં જાઉં ને એ છે ને એ તેના વિડીયો શૂટિંગને આપણે ફાઇનલ ઉતારવાનું જ છે, બરોબર? તો એ આગળના વિડીયોમાં પછી મળી, એ પાછી લાઈફ આમાં નથી કરવી.
अगर मैं कहता कोका कोला ना भाई ना, तो ज्यादा लोग ना भाई ना नहीं बोलते, क्योंकि वो घर में रखा हुआ है। लेकिन चीन के माल के बारे में बोल सकते हैं। क्या बोलेंगे? ना भाई ना। नहीं, ये मुझे नहीं बोलना कि ना भाई ना, चीन का माल, साथ में हाथ भी हिलाना है ऐसे, चीन का माल, चीन का माल। और जैसे ही ये होगा तो अपने आप ही क्या हो जाएगी? भारत माता की। और इसको भी दायां हाथ ऊपर, किसी को मारना नहीं है, सिर्फ भारत माता की। आज आपका सौभाग्य तो है ही है, लेकिन मेरा भी सौभाग्य है, क्योंकि पहले मैं भाषण के अंदर कई लोगों का उल्लेख करता था जो जीरो से हीरो बने, जिन्होंने शून्य से सृष्टि रची। उसमें एक नया उदाहरण आगे जाके दिया करूंगा, Pabiben Rabari.
मंच।
જન્મેલી હું દીકરી, મારા પપ્પાનો મૂળ વ્યવસાય ઘેટા બકરા ચરાવવાનો હતો. તો મારા પપ્પા ઘેટા બકરા ચરાવતા હતા અને કૂવામાંથી પાણી કાઢી કાઢીને ઘેટા બકરાને પાણી પીવડાવતા, એમાં પગ લપસી ગયો. આ રીતે મારા પપ્પાનું અવસાન થયું. જ્યારે મારા પપ્પાનું અવસાન થયું ત્યારે મારી 5 વર્ષની ઉંમર હતી, બીજા બેનને 3 વર્ષની ઉંમર હતી અને ત્રીજા નંબરના બેન એ સમયે મારી માના પેટ હતા. મારા પપ્પા ગુજરી ગયો એટલે બધાને ઘરમાં દુઃખ તો હતું, પણ ત્રીજો એક હરખની લાગણી હતી કે ત્રીજો દીકરો આવશે, દીકરો આવશે. જ્યારે ત્રીજા બેનનો જન્મ થયો ને ત્યારે અમારા ઘરનો આખે આખો માહોલ બદલાઈ ગયો, કારણ કે બધાને એમ થયું કે દીકરી આવી ત્રીજી પણ, અને દીકરી તો પારકા ઘરનો દીવો છે, હમણાં ઉડી જશે. ત્યારે ઉંમર તો મારે 5 વર્ષની હતી, પણ એ જ્યારે મને અમારા ઘરમાં જે વાતો થઈ હતી ને આજ દિવસ સુધી મને યાદ છે કે એવી બધાને દીકરીને દીકરાને ચાહના કે મારી ત્રીજા બેનનો જન્મ થયો ત્યારે કોઈ અમારા ઘરમાં કોઈ હરખની લાગણી નથી. બધા એવી જ વાતો કરતા કે હમણાં આ દીકરીઓ હાલી જશે અને મારા પપ્પાનું નામ લઈને કે સોમાભાઈના ઘરે તાળું આવી જશે. મને એટલું અંદરથી 5 વર્ષની ઉંમરે દુઃખ લાગ્યું કે તેની વાતો નહીં. પછી ધીરે ધીરે અમે ત્રણેય બહેનો મોટા થયા અને મા તો મજૂરી કરવા લાગ્યા, કારણ કે અભણ મા મોટા કરી શકે પણ બાપને આ 3 દીકરીઓ અઘરી મા વગરની કરવી ની મુશ્કેલ છે. મા અભણ હતા પણ અમને ત્રણેય બહેનોને મોટા. એક વખત મને પ્રશ્ન કર્યો કે આટલું સરસ તારામાં કળા છે તો તું ક્યાં સુધી બીજાનું કામ કરીશ? આપણા પોતાના ગામમાં કામ કર, તું પોતે કર તો તને 2 પૈસા મળશે ને આપણી આજુબાજુમાં જે બહેનો છે એનો પણ રોજગાર ઊભો થશે. ત્યારે મને એમને વાત સાચી લાગી, એમનો સપોર્ટ મને સાચો લાગ્યો, પણ મનમાં એક ડર હતો કે આ બધું કરવું આના માટે ઘણું બધું શીખવું પડે. પહેલાં તો શિક્ષણ નથી, એ મારામાં ખામી હતી. બીજું માર્કેટિંગનું નોલેજ નહોતું. કલા તો ઘણી બધી હતી પણ આનામાં સૌથી પહેલાં અગત્યની છે માર્કેટિંગ, જો આપણે પોતે કાંઈ કરવું છે તો. એટલે મને વિચાર આવ્યો કે કોઈ ભણેલા વ્યક્તિનો સહારો લ્યો. મારા પતિ ભલે મને કહે છે પણ એ 7 જ ધોરણ ભણેલા છે, હું 4 જ ભણેલી છું. ત્યારે એક અમદાવાદના નિલેશ પ્રિયદર્શી હતા ભાઈ, એ કચ્છમાં 10 વર્ષ નોકરી કરી ગયા હતા. ત્યારે મનમાં એક વિચાર આવ્યો કે દરેક ડાયરેક્ટ કોઈના ઉપર ભરોસો ન કરી લેવો, પણ એક આ ભાઈમાં મને માણસાઈ દેખાય છે, એમને હું વાત કરું કે ભાઈ મારે મારા જ ગામડાની અંદર આવો નાનો ઉદ્યોગ ચાલુ કરવો છે, તમે મને મદદ કરશો? ત્યારે મેં એ ભાઈ ત્યારે કચ્છમાં નહોતા રહેતા, હતા અમદાવાદની અંદર, પણ મેં એક વાત કરીને ત્યારે સૌથી પહેલાં એમણે મને એમ કીધું કે બેન તમારો વિચાર સારો છે, ગામડાની અંદર તમારે ઉદ્યોગ કરવો છે, પણ આની અંદર તમે જેટલું ધારો છો એટલું સરળ નથી. સૌથી પહેલાં આની અંદર તમારા વિશ્વાસ જોશે, મારા ઉપર જો તમને વિશ્વાસ હોય તો જ આપણે સાથે કામ કરીએ.
ત્યારે મેં સૌથી પહેલાં મારા ફળિયાની 5 બહેનોને વાત કરી કે બહેનો, મારો એક આવો જ વિચાર છે કે આપણા જ ગામડાની અંદર આપણે નાનો એવો ઉદ્યોગ ચાલુ કરી, તમે મારી સાથે કામ કરશો? ત્યારે બહેનો ફટ દઈને હા પાડી. ત્યારે અમે 5 બહેનોથી શરૂઆત કરીએ મારા બિઝનેસની. 5 બહેનોથી શરૂઆત કરી ત્યારે મારા પાસે પૈસા નહોતા. 25,000ને લોન લીધી હતી, ગોલ્ડ લોન, અને એનાથી ધીરે ધીરે મેં મટીરિયલ લીધું, પછી મેળા ચાલુ કર્યો. સૌથી પહેલાં મેં એ મેળો કર્યો ને ત્યારે 4,000નું વેચાણ થયું. ત્યારે મારા પતિ કીધું કે હું 20,000 નોકરી મેલી અને તારી સાથે આવ્યો છું, કેમ થશે? મેં કીધું મારા ઉપર ભરોસો રાખો, તમે ભરોસો રાખો, 100% તમને હું બિઝનેસમેન બનાવીશ. બિઝનેસમેન મેં બનાવીને આજે બતાવ્યું.